તો મોરબીમાં કેનાલમાં પડી જતા પિતા પુત્રનું મોત નીપજ્યું છે. બાઇક સાથે પિતા પુત્ર કેનાલમાં ખાબક્યા હતા. હળવદના રણમલપુર નજીક બની છે આ ઘટના. બાઇક લઈને પિતા પુત્ર કામ અર્થે જઈ રહ્યા હતા. ફાયરની ટીમે બંને મૃતદેહોને શોધી કાઢી પોલીસને સોંપ્યા છે. તો હળવદ પોલીસે મૃતદેહના પીએમ સહિતની કાર્યવાહી હાથ ધરી છે. અન્ય સમાચાર વડોદરાથી. વડોદરામાં પાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. વડોદરા શહેરના કિશનવાડી વિસ્તારમાં લોકો ગટરના પાણીની સમસ્યાથી પરેશાન છે. જાગૃતિ મહોલ્લાના લોકો છેલ્લા એક મહિનાથી ગટરના પાણી વચ્ચે રહેવા મજબૂર બન્યા છે. લોકોના ઘરોમાં ડ્રેનેજના દૂષિત પાણી ઉભરાતા હોવાના કારણે લોકો પોતાનું ઘર છોડવા મજબૂર બન્યા છે. છેલ્લા એક મહિનાથી લોકો આ સમસ્યાથી પીડાઈ રહ્યા છે, તેમ છતાં સ્થાનિક તંત્રની ઊંઘ હજી સુધી ઉડતી નથી. લોકો પોતાના ઘરમાં જમવાનું પણ બનાવી શકતા નથી. ઘરોમાં ગટરના પાણી ઉભરાતા હોવાથી લોકોના સ્વાસ્થ્યને મોટું નુકસાન પહોંચી રહ્યું છે. સ્થાનિકોની રજૂઆત બાદ પણ નિકાલ ન આવતા લોકોએ સૂત્રોચ્ચાર કર્યા. સ્થાનિકોને જાતે રૂપિયા ખર્ચી ડ્રેનેજ લાઇન નાખવાનો વારો આવ્યો છે. તો ઘર દીઠ પંદરસોથી પાંચ હજાર રૂપિયા લોકો પાસેથી ઉઘરાવીને ડ્રેનેજ લાઇન નખાવી રહ્યા છે. ડ્રેનેજ લાઇનનું કામ પણ છ મહિના થયા હોવા છતાં અઘરું છે અને હલકી ગુણવત્તાવાળું કામ કરતા હોવાના લોકો દ્વારા આક્ષેપ.
ઓપરેશન કે બહાર પાવડર નાખો, બહાર દવા છાંટો, બહાર મશીન આવે છે. અત્યારે જે ઘરમાં હાલત છે એની શું છે? એક ઓપરેશનને નથી દેખાતું. ઘરમાં રહેવાની પોઝિશન છે જ નહીં અત્યારે, અમારી પરિસ્થિતિ જ નથી, કારણ કે રસોડામાં જે પાણી આખું ભરે છે અને બધું ફૂટીને આગળ આવે છે. તે ટાઈમે અમે બચ્ચાઓને બી બહાર કાઢી મૂકીએ છીએ. હવે કેટલા ટાઈમ બહાર રહેવાનું?
અત્યારે પણ તમે ઘરમાં જુઓ, એટલી ખરાબ હાલત છે, જીવડા પડી ગયા છે. તો અમારે જવું ક્યાં? રાત અમે ભાડાના મકાનમાં જતા રહે છે, ઉજાગરા જ કરીએ છીએ એટલે ભાડાના મકાનમાં જતા રહે છે રહેવા. દિવસે ઘરમાં ઘેર આવીએ છીએ જોવા માટે, ઘર જોવા તો આવવું પડે ને સાહેબ. ઘેર જોવા આવીએ છીએ, બાકી તો ભાડાના ઘરમાં જ જતા રહ્યા છે, રહેવાની પરિસ્થિતિ જ નથી. નાના નાના બચ્ચા છે ઘરમાં.
છેલ્લા દોઢ બે મહિનાથી આ લોકોની સમસ્યા બેક મારવાની આવી રહી છે અને વારંવારની રજૂઆત છે એમની, અને હમણાં તો આવે છે, સળિયા મારે છે અને જતા રહે છે. ખરેખર તો આનું પરમેનન્ટ સોલ્યુશન કોર્પોરેશને લાવવું જોઈએ. એક તરફ કોર્પોરેશન ટેક્સના પૈસા ઉઘરાવી રહ્યા છે અને બીજું લાઈન જોડવાના પણ પૈસા આ લોકોની પાસે લઈ રહ્યા છે, લોકો ખુદ કહી રહ્યા છે. તો આ કઈ રીતની નેતાગીરી છે કોર્પોરેશનમાં ચાલી રહી છે કે એમનું કોઈ સાંભળતું નથી?
અંદર ગટરના ગોળ ચેમ્બર પર દબાણ ખૂબ જ કરેલું છે. તમે રિવ્યુ લીધો લીધો હોય કે ના લીધો, પણ તમે એકવાર જોઈને તમે લઈ લઈ શકો છો કે દબાણ કરેલું છે. તો એ કે અમે તોડીએ નહીં. તો મેં એમને એવું કીધું કે તમે ના તોડો ને તો અંદરથી, ઘરની અંદરથી લાઈન લઈ અને તમે આગળની સાઈડ તમને પંદરસોમાં સ્કીમમાં કરી આપીએ.
તો મુંબઈમાં હચમચાવી નાખે તેવો એક અકસ્માતનો બનાવ સીસીટીવીમાં કેદ થયો છે. વસઈમાં કાર ચાલકે છ વર્ષના બાળકને અડફેટે લીધો. દ્રશ્યોમાં સાફ જોઈ શકાય છે કે બાળક રમી રહ્યો હતો અને એક કાર ચાલક ગફલતભરી રીતે ચલાવીને રમતા બાળક પરથી જ કાર હંકારી મૂકે છે. ચાલતી કાર નીચે બાળક આવી જાય છે અને કાર પસાર પણ થઈ જાય છે. આ બનાવ બાદ કાર ચાલક ફરાર થઈ ગયો હતો. જોકે બનાવમાં છ વર્ષનું બાળક ઘાયલ થયું હતું, જેને હોસ્પિટલ ખસેડાયું છે. હાલમાં સીસીટીવીના આધારે પોલીસે તપાસ શરૂ કરી. તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો news eighteen Gujarati. નમસ્કાર.
મુથુટ ફાઇનાન્સમાંથી ગોલ્ડ લોન લેતી વખતે કોઈ શંકા નથી, કેમ કે અહીંયા છે પૂરી પારદર્શકતા, હંડ્રેડ પર્સન્ટ ભરોસો અને સુરક્ષા. એટલે જ તો મુથુટ ફાઇનાન્સ છે ભરોસો ઇન્ડિયાનો. તો ગોલ્ડ લોન લેવા માટે કોલ કરો one eight hundred three one three one two one two.
Vadodara મહાનગરપાલિકાના પાપે લોકોને પંદર દિવસમાં બે બે વાર ભર શિયાળે પૂરનો સામનો કરવો પડ્યો. પંદર દિવસ પહેલા પાણીગેટ વિસ્તાર વગર વરસાદે પાણી પાણી થયો. હવે કિશનવાડી વિસ્તાર પાણીથી લથપથ થયો. કિશનવાડીના લોકો રાત્રે ભર ઊંઘમાં હતા ત્યારે જ અચાનક તેમના ઘરોમાં પાણી એન્ટ્રી મારતા લોકોની ઊંઘ હરામ થઈ ગઈ. કિશનવાડી, જાગૃતિ મહોલ્લા, દાવડાનગર વિસ્તારમાં ગટરનું પાણી ઉભરાતા લોકોના ઘરમાં ઘૂસી ગયું. પાણી એટલું બેક માર્યું કે લોકોના બાથરૂમ, ફળિયા અને હોલ સુધી ઘૂસી ગયું. કડકડતી ઠંડીમાં ઘરમાં પાણી આવી જતા લોકો ઘરની બહાર રહેવા મજબૂર થવું પડ્યું. પાણી ઘરમાં આવી જતા લોકોની હાલત દયનીય થઈ ગઈ. મેયર, ચેરમેન બંને પૂર્વ વિસ્તારમાં હોવા છતાં અહીં સ્થાનિક સુવિધાનો અભાવ હોવાથી લોકોમાં રોષ ફેલાયો છે. આ એક વિસ્તારની વાત નથી. આ પહેલા વડોદરાના પાણીગેટ વિસ્તારમાં ભર શિયાળે પૂર બહારમાં પૂર આવ્યું હતું. રોડ પર પાણીની નદીઓ વહી હતી. લોકોના ઘરમાં અડધી રાત્રે પાણી ઘૂસી જતા લોકોની ઊંઘ હરામ થઈ ગઈ હતી. એક તરફ રાજ્યમાં ખેડૂતોને પૂરતું યુરિયા ખાતર નથી મળી રહ્યું, તો બીજી તરફ બનાસકાંઠામાંથી નકલી ખાતર બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે. દિયોદર તાલુકાના ડુચકવાડા ગામમાંથી સબસિડાઇઝ યુરિયા ખાતરમાંથી લિક્વિડ યુરિયા અને નકલી ખાતર બનાવતી ફેક્ટરી ઝડપાતા ખળભળાટ મચ્યો છે. આ સમગ્ર કાંડમાં સામેલ કુલ છ આરોપીઓમાંથી ચાર આરોપીની બનાસકાંઠા એલસીબી પોલીસે ધરપકડ કરી છે, જ્યારે અન્ય બે આરોપીઓની શોધખોળ હાથ ધરીને ઘટનાની ઊંડી તપાસ શરૂ કરી છે. ફેક્ટરીમાંથી એક લાખ પંદર હજાર સાત્રીસ રૂપિયાનો મુદ્દામાલ મળી આવ્યો છે. આરોપીઓ સરકાર માન્ય સબસિડી ધરાવતું યુરિયા ખાતર લાવીને યુટ્યુબ પરથી વિડીયો જોઈને તેને લિક્વિડ યુરિયામાં રૂપાંતરિત કરતા, ત્યારબાદ જાણીતી ખાતર કંપનીનું લેબલ લગાવી તેનું વેચાણ કરતા. આ ઉપરાંત palanpur તાલુકાના કુંભલમેર ગામનો રામજી પટેલ નામનો શખ્સ સરકાર માન્ય સબસિડીવાળા યુરિયાનો પુરવઠો ઉપલબ્ધ બનાવી આપતો હોવાનું પણ તપાસમાં બહાર આવ્યું છે.
વીસ કે ત્રીસ રૂપિયામાં મિનરલ વોટરના નામે વેચાતું પાણી તમારું સ્વાસ્થ્ય બગાડી શકે છે. સુરતમાં બેફામ રોકટોક વગર ચાલતું પાણીનું વેચાણ અને પાણી એ નથી પરંતુ ઝેર છે. જે તમે સસ્તું સમજી અને ફિલ્ટરવાળું પાણી પી રહ્યા છો તે ધીમું ઝેર છે. બોટલ કે જારમાં વેચાતું પાણી તમે પીતા હો તો તમારે ચેતી જવાની જરૂર છે. આવું અમે એટલા માટે કહી રહ્યા છીએ કેમ કે સુરતમાં આવી બોટલોમાં વેચાતા પાણીના નમૂના ફેલ થયા છે. બજારમાં મળતું આ પાણી સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. જી હા, સુરત શહેરમાં છેલ્લા અગિયાર મહિનામાં ચૌદ મિનરલ વોટર બોટલ અને જારના નમૂનાઓ લેવામાં આવ્યા, જેમાંથી નવ નમૂનાઓ ફેલ થયા. એસએમસી દ્વારા લેવાયેલા નમૂનામાંથી પાસઠ ટકા નમૂનાઓ અયોગ્ય ઠર્યા. સાત નમૂનામાં પીએચ મૂલ્ય સાડા છ કરતાં ઓછું જણાયું. મહત્વનું છે કે પીએચ મૂલ્ય સાડા છ થી સાડા આઠ વચ્ચે હોવું જરૂરી છે. અન્ય નમૂનાના ક્લોરાઇડ અને હાર્ડનેસનું પ્રમાણ વધારે જોવા મળ્યું. નમૂના ફેલ થતાં એસએમસી દ્વારા કષ્ટભંજન એન્ટરપ્રાઇઝ, એચએન ટ્રેડર સહિત અન્ય કંપનીઓ સામે કાર્યવાહી કરવામાં આવી. આહિર સમાજ દ્વારા ફરી એકવાર ઇતિહાસ રચવામાં આવ્યો છે. દ્વારકા બાદ ફરી એકવાર આહિરાણીઓ લાખો રૂપિયાના ઘરેણા પહેરી ગરબે ઘૂમી. ચળકતા સોનાથી ભુજનું નાડાપા ગામ ચમક્યું. દ્વારકાના મહારાસને એક વર્ષ પૂર્ણ થતાં ભુજના નાડાપા ગામમાં મહિલા મંડળ દ્વારા મહારાસનું આયોજન કરવામાં આવ્યું. આ ભવ્ય રાસમાં મોટી સંખ્યામાં આહિરાણીઓ જોડાઈ હતી. આહિરાણીઓએ આ મહારાસમાં પોતાના પરંપરાગત વસ્ત્રો ધારણ કર્યા હતા. લાખો રૂપિયાની કિંમતના વજનદાર સોનાના આભૂષણો ધારણ કર્યા. બાદમાં પરંપરાગત ગરબે ઘૂમી. ભાતીગળ પહેરવેશ ધારણ કરીને રાસ રમતી આહિરાણીઓના અદ્ભુત દ્રશ્યો સર્જાયા. આ સમગ્ર આયોજનને સમાજના આગેવાનોએ બિરદાવ્યું. મહત્વનું છે કે ગત વર્ષે દ્વારકાના આહિર સમાજ માટે ત્રેવીસ અને ચોવીસ ડિસેમ્બરનો દિવસ ઐતિહાસિક બની ગયો હતો. દ્વારકામાં ગત વર્ષે સાડત્રીસ હજાર જેટલી આહિરાણીઓ દ્વારકાના એસીસી ગ્રાઉન્ડમાં બનેલા નંદગામ પરિસરમાં મહારાસની રમઝટ બોલાવી. એ સમયે સમગ્ર વિસ્તાર નવલખી ચુંદડીના રંગમાં રંગાયેલો જોવા મળ્યો. પોતાના પારંપરિક પોશાકમાં હજારો આહિરાણીઓ રાસ રમતી જોવા મળી હતી. ahmedabad ના દિવસે ને દિવસે શ્વાન કરડવાના સૌથી વધારે કેસ બની રહ્યા છે. શિયાળો આવતાની સાથે શ્વાન કરડવાના કેસમાં અચાનક જ જાણે કે વધારો થઈ ગયો છે. ahmedabadમાં દરરોજ એંશી લોકોને શ્વાન કરડે છે. વર્ષ બે હજાર ચોવીસમાં કુલ ઓગણત્રીસ હજાર ત્રીસ જેટલા લોકોને શ્વાને બચકા ભર્યા. ahmedabadની એલજી હોસ્પિટલમાં ડિસેમ્બર મહિનામાં એક સાથે ઓગણીસો છન્નું જેટલા કેસ નોંધાયા. વર્ષ બે હજાર ચોવીસમાં એપ્રિલ મહિનામાં ત્રણ હજાર ત્રણસો અઠ્યાવીસ લોકોને શ્વાન કરડવાના કેસ નોંધાયા. વર્ષ બે હજાર ચોવીસ અને વર્ષ બે હજાર ત્રેવીસમાં શ્વાન કરડવાના કિસ્સાઓ એક સરખા પ્રમાણમાં જોવા મળી રહ્યા છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં ડિસેમ્બરમાં કુલ બે હજાર નવસો પંદર લોકોને શ્વાન કરડ્યા હતા, જ્યારે કુલ એકત્રીસ હજાર આઠસો ચોરાણું લોકોને શ્વાન કરડ્યા. બીજી તરફ કેસ વધતા હોસ્પિટલમાં વેક્સિનનો જથ્થો ખૂટી પડ્યો. જોકે એલજી હોસ્પિટલમાં ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ દાવો કર્યો કે સ્ટોક પૂરતો છે, પરંતુ શ્વાન પકડ પાર્ટી તેની કામગીરી નિષ્ઠાથી નથી કરતી તે આંકડા પુરવાર કરે છે. એટલે ahmedabadવાસીઓએ રખડતા શ્વાનથી બચીને રહેવું પડશે.